ગાંધીનગર દ્વારા એપ્રિલ બે હજાર પાંચ પહેલા નિમણૂક પામેલા શિક્ષકોને જૂની પેન્શન યોજનામાં સમાવવા માટે ઠરાવો થયો હતો. કચેરી દ્વારા લાભને પાત્ર તમામ શિક્ષકોની દરખાસ્ત વડી કચેરી ગાંધીનગર ખાતે કરાઈ હતી, જેમાંથી એકસો છપ્પન જેટલા અનુદાનિત શાળાના ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શિક્ષકોના આદેશ કરાયા હતા. જેથી જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારના અધ્યક્ષસ્થાને ભુજની માતૃછાયા કન્યા વિદ્યાલય ખાતે એનપીએસ ટુ ઓપીએસ આદેશ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. દીપ પ્રાગટ્ય બાદ માતૃછાયા કન્યા વિદ્યાલયની છાત્રાઓએ સ્વાગત ગીત અને પ્રાર્થના રજૂ કરી હતી. બિપિન વકીલે સૌને આવકારી કાર્યક્રમ વિશે ભૂમિકા બાંધી હતી. જીપીએફ ખાતા ખોલાવવા માટે જરૂરી સૂચના આપી હતી. પ્રક્રિયાના નોડલ અધિકારી બિપિન વકીલ અને તેમની ટીમ દ્વારા આદેશ અંગેની પ્રક્રિયા સંપન્ન કરવામાં આવી હતી. તે બદલ જિલ્લા શિક્ષણાધિકારી, નોડલ અધિકારી, શાખાના સિનિયર ક્લાર્કનું ખાસ સન્માન કરાયું હતું. બાકી રહેલા કર્મચારીઓને પણ ઓપીએસ અપાવવા પ્રતિબદ્ધતા દર્શાવી હતી. જૂની પેન્શન યોજનાનો લાભ મેળવનાર શિક્ષકો વતી શશિકાંત તેજવાણી અને રેખાબા જાડેજાએ તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. શિક્ષકોનું ભવિષ્ય સલામત થવા બદલ રાજીપો વ્યક્ત કર્યો હતો. જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે સમગ્ર પ્રક્રિયાની વિગતો આપી હતી અને આદેશ મેળવનાર તમામ શિક્ષકોને અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માતૃછાયા પરિવાર સહિતનાઓએ જહેમત ઉઠાવી હતી.